આજે અમે પરમેશ્વર મંડળના સભ્યો વ્રજવાણી મંદિરમાં આવ્યા છીએ. અહીં કને છેલ્લા 3 મહિનાથી વરસાદ પડ્યો નહોતો. આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અહીંના ખેડૂતો, રહેવાસીઓ ખુશખુશાલ થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, ગ્રામજનો અહીં ઊભા છે, બહુ હર્ષ આનંદ મહેસૂસ કરી રહ્યા છે. બહુ આનંદ છે મહેસૂસ. કેવો આનંદ થયો? આનાથી શું તમને ફરક ફાયદો થશે?
માણસી બહુ માલ ઢોરને બહુ સારું થાય, માણસને સારું થાય, પાકને સારું થાય, પાક બીજાને સારું થાય ને.
અચ્છા, અહીંયાના તળાવ બળાવ ભરેલા હતા?
ખાલી છે, ખાલી.
બધા ખાલી છે, સાવ તળિયા ઝાટક હતા. આજે અમે આ મંદિરમાં આવીને અમને હર્ષ થયો, હર્ષ ઉલ્લાસ સાથે આજ વરસાદને અમે હેલી જોઈ રહ્યા છીએ. આજ મુસળધાર વરસાદ પડી રહ્યો છે. આ તમે વરસાદ તમે જોઈ શકો છો. તમે જુઓ, આ મંદિરમાં ભક્તો પણ અંદર જો, કેટલા અંદર જો, અંદર છે મંદિર. ભક્તો પણ વરસાદને ખુશખુશાલ ચાત ને અહીંના ખેડૂતો વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા. આજે ખેડૂતો, રહેવાસીઓ, ગ્રામજનો અને અનેક ગ્રામજનોને ખૂબ આનંદનો આજ વરસાદ વરસી રહ્યો છે. તમે જુઓ, આ જો મોજ મોજ, આજ મોજે મોજ કરી રહ્યા છે, મોજે મોજ કરી રહ્યા છે.
બોલો હવે.
આમનો ઇતિહાસ 565 વાળા પહેલાં અહીંયા 12 ગામ આયરો ના હતા. કૃષ્ણ ભગવાને વનરાવન ગોપિયાને 3 રાસ રમાડ્યા, એમને ચોથા રાસની ઈચ્છા થઈ હતી. તો ભગવાને એમને વચન આપેલ હતું કે ચોથો રાસ હું તમારો પૂરો કરી, પણ ક્યારે આવું, કયા રૂપમાં આવું નક્કી નહીં. તો ભગવાન સધામ જ્યાંને 5500 વર્ષ થયા. 5000 વર્ષ પછી ભગવાન અહીંયા વિક્રમ સંવત 1512ની સાલ બુધવાર વૈશાખ સુદ બીજ અહીંયા ઢોલીના રૂપમાં આવ્યા. તો એમણે બીજનો ઢોલ વગાડ્યો, ત્રીજનો વગાડ્યો, ચોથનો, 3 દિન 3 રાતો ભગવાને ઢોલ બંધ ન કર્યો અને દીકરીએ પણ રમવાનું બંધ ન કર્યું. 140 બધી આયરની દીકરીઓ છે. તો એના મા બાપને ચિંતા થઈ કે આપણી દીકરીઓ 3-3 દિવસ ઘરે નથી આવતી હોય, તો છોકરાને કીધું કે ઢોલીનો ઢોલ બંધ કરાવો, દીકરીઓને ઘરે તેડાવો. તો છોકરા બધા અહીંયા આવ્યા. આ તો બધી કૃષ્ણ લીલા હતી, રમવામાં મસ્ત હતા. એટલે ભગવાન ઢોલીના રૂપમાં હતા, એના ઉપર એમણે હુમલો કર્યો. એટલે ભગવાન અદ્રશ્ય થઈ ગયા. 140 દીકરીએ આજુબાજુ જોયો પણ એમને ઢોલી ન મળ્યો. તો ભગવાનને પ્રાર્થના કરી કે અમે નિર્દોષી નિષ્પાપી જો અહીંયા તો એ ધરતીમાં અમને જગ્યા આપો, આ જમીનની અંદર સમાઈ જાય. તો 140 એક હારે આ જમીનમાં સમાઈ ગયું. ત્યારે એના મા બાપને ચિંતા થઈ કે આ દીકરીઓની આ તો કોઈ ગોપીયું છે, આ ઢોલી નથી, આ ભગવાન છે, પણ આપણે એક મોટી ભૂલ કરી, અમને ઓળખી શક્યા નહીં. એના મા બાપે એની પાછળ 140 પારિયા ખોલ્યા. આજે છૂટા છૂટા છે 140 પારિયા ખોલ્યા, 140 અહીંયા તળાવમાં કૂવા બંધાયા. બારોટને તેડાવી એને ચોપડે આ બધો ઇતિહાસ લખ્યો. અહીંયા બધા આયરો ભેરા થઈ આ ગામનો અપિયો લઈ આ ગામનું પાણી હરામ કરીને અહીંયાથી નીકળી ગયા. આજે પણ 35-35 કિલોમીટર માથે આયર નથી. આ તો એક પુંજલ રબારી અહીંયા કંથા કરતા એમણે કીધું કે આ એક ઘટના બહુ મોટી બનેલ છે, તો આમનો એક ઇતિહાસ ગોતો. તો અહીંયા ચોબારી ગામ છે, એમાં 700 ઘર આયરાના છે. એમાં વસવટા બારોટ કનેથી એમનો આ ઇતિહાસ નીકળ્યો કે એની દીકરી પોતરી ડાંગર બોરીચા બધી આપણે તમે કેમ વાવિયા રાવરિયા એ રીતના એમ બધી અટક એમની બધી અલગ અલગ અટકો લખીને એમની બધી ઇતિહાસ નીકળ્યો. પછી અહીંયા બધા આયરો ભેરા થયા, ભેરા થઈ આ ભૂમિપૂજન કર્યું, આમનો અપિયો છોડ્યો, અહીંયા બધા જમ્યા, આ મંદિરનું નિર્માણ કર્યું, આ મૂર્તિયાનો ઓર્ડર દીધો. આ મૂર્તિઓ સોનીએ બનાવેલ છે. આ મૂર્તિયાની પ્રાણ પ્રતિષ્ઠાને ખાલી 7 વર્ષ થયા, મંદિર બનવાને 10 વર્ષ થયા, અપિયો છોડવાને 10થી 11 વર્ષ થયા, ઘટના બનવાને 565 વર્ષ થયા. ઉમે જોઈએ તો આ ઘટના મોટી કહેવાય. આપણા ભારતની અંદર એક સીતા માતા સમાણા, નહીં તો આ ભૂમિ માથે 140 ઉત્તમ મધમ ને કનિષ્ઠ ત્રણ પ્રકારની ભૂમિ આવે. આ ઉત્તમ ભૂમિ હોય ત્યારે જ આવી બધી લીલા બનતી હોય. બોલો કૃષ્ણ કનૈયા લાલ
લાલ કી જય.
ઓમ જોઈએ તો આનું મોટી ઘટના છે, સમજ્યા?
બહુ બહુ મોટી.
આપણા કચ્છની અંદર ધરતીકંપ આવ્યો, મેળ્યું.
વ્રજવાણી મંદિર શ્રી પરમેશ્વર સેવા ભાવિક મંડળના સભ્યો દર્શનાર્થે ગયા હતા. ત્યાંનો નજારો અદ્ભુત હતો.